બનાસકાંઠાના થરાદ ખાતે નવલા નોરતામાં ખેલૈયાઓનો થનગનાટ ચરમસીમાએ પહોંચ્યો છે. આ વર્ષે નવરાત્રિની ભવ્ય ઉજવણીમાં ગરબા પ્રેમીઓ ભારે ઉત્સાહ સાથે ગરબે ઘૂમી રહ્યા છે. છઠ્ઠા નોરતે થરાદના ચાચર ચોક ગામ ગરબા મહોત્સવમાં અદ્ભુત માહોલ જામ્યો હતો. અહીં ખેલૈયાઓએ અવનવા ટ્રેડિશનલ લુકમાં સજી ધજીને આવ્યા હતા અને મોડી રાત સુધી ગરબાની રમઝટ બોલાવી હતી. અંદાજે 250 મીટરની લંબાઈમાં ખેલૈયાઓએ તાલ, સૂર અને પરંપરાગત ઢબના ગરબાનો આનંદ માણ્યો હતો. આયોજકો દ્વારા ગરબા રમનાર ખેલૈયાઓને પ્રોત્સાહિત કરવા માટે 50 જેટલા ઇનામોનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું, જેનાથી ખેલૈયાઓનો ઉત્સાહ બમણો થયો હતો. ચાચર ચોક ઉપરાંત થરાદ શહેરમાં આવેલી શેણલનગર society, Rajputvas, police line, Muralidhar society, Harsh bungalow, Ambikanagar સહિતના અનેક વિસ્તારોમાં શેરી ગરબાનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે. તબલાના અને તાલીઓના તાલ ઉપર ખેલૈયાઓ મોડી રાત સુધી ઝૂમ્યા હતા, જેના કારણે સમગ્ર થરાદ શહેર નવરાત્રિના ભક્તિમય અને ઉત્સાહભર્યા માહોલમાં રંગાઈ ગયું છે. નવરાત્રિની આ પર્વની રમઝટ હજી પણ આગળ ધપી રહી છે.